ડાંગ જિલ્લામાં 1200 જેટલા ચેકડેમો બનાવાયા છે. હજુ નવા ચેકડેમોનું નિર્માણ ચાલુ છે. જોકે નિર્માણમાં ગેરરીતિ સામે આવી છે, જેમાં કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવે છે, જેના કારણે ચોમાસામાં ડેમ ધોવાઈ જાય છે અને ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળતું. સ્થાનિક લોકોને પાણીની તંગીનો સામનો કરવો પડે છે દરેક સિઝનમાં. ધારાસભ્ય વિજય પટેલે સિંચાઈ વિભાગના અધિકારીઓને સૂચના આપી કે કોઈ પણ ગેરરીતિ સહન નહીં કરાય. છેલ્લા 15-5 વર્ષમાં 134 ચેકડેમો બન્યા. હાલ 18 ડેમોનું કામ ચાલુ છે અને આ ડેમ યોગ્ય રીતે બનાવવામાં આવે તો ડાંગના 311 ગામોની પાણીની સમસ્યા હલ થઈ શકે.
અત્યાર સુધીમાં કચેરી દ્વારા કુલ 134 ચેકડેમો બનાવવામાં આવ્યા છે. તે પૈકી 60થી 70% ચેકડેમો જે છે જેમાં પાણી ભરાયેલ છે. હાલમાં ચાલુ વર્ષે કુલ 18 નવા ચેકડેમો બનાવવાનું આયોજન છે, તેમજ 26 જેટલા ચેકડેમો છે તેનું રિપેરિંગનું કામ ચાલુ છે, જેનાથી પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સિંચાઈને લાભ મળશે.
આપણે નજીક ચેકડેમ બનાવવામાં આવ્યા છે, પણ એમાં પૂરતું પાણી રહેતું નથી અને મારે આજે ખેતીની જે નુકસાન થઈ છે એ આજે જે સરકારી યોજના કાઢી છે એ ડેમ તો બનાવ્યું છે, પણ એમાં પૂરતું પાણી રહેતું નથી, બરાબર. હવે એમાં મટીરિયલ જે એ લોકો કોન્ટ્રાક્ટ સિસ્ટમ લે છે, હવે મટીરિયલ સારું વાપરતા નથી, એના કારણે એ ડેમમાં પાણી રહેતું નથી. એટલે મારે જે એના અભાવે ખેતી કરું છું, પણ હવે મારે ખેતીનો દર વર્ષે અમારે નુકસાન થાય છે. બીજી વાત એવી કે આખા ડાંગ જિલ્લામાં જે પણ નદી નાળામાં જે બી ચેકડેમ બનાવવામાં આવે છે ત્યાં પણ ત્યાં ભ્રષ્ટાચાર થતું છે.
કે જે દમણગંગા યોજના અંતર્ગત જે ડેમોનું નિર્માણ થઈ રહ્યું છે એમાં બોરખલ ગામની અંદરની પણ ફરિયાદો આવેલ હતી અને અમને મીડિયા દ્વારા આ જાણ થઈ, જેથી અમે પણ આ દમણગંગા વિભાગના જે અધિકારીઓ છે એ અધિકારીઓને સાથે લઈને ડાંગ તાલુકા પંચાયત આહવાના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરી સાથે અમે સ્થળ પર ત્યાં ગયા હતા, એની વિઝિટ લીધી હતી અને આ બાબતે અમે અધિકારીશ્રીઓને, ઇજારદારશ્રીઓને અમે સ્ટ્રિક્ટલી સૂચના આપી છે કે આ બાબતે જે નીતિ નિયમ અનુસાર જેવું કામ કરવાનું છે એ રીતે કામ કરવું જોઈએ, ક્વોલિટીમાં કામ થવું જોઈએ, સમય મર્યાદામાં કામ થવું જોઈએ, પાણીનો છંટકાવ વ્યવસ્થિત થવો જોઈએ.